ભીલ ફેડરેશન ઓફ ઇન્ડિયાની નાની નરોલી દ્વારા dahod જિલ્લાના સિગવડ તાલુકાની તોરણી પ્રાથમિક શાળાના આચાર્ય ગોવિંદ નટ્ટ દ્વારા 6 વર્ષની માસૂમ બાળકી ઉપર દુષ્કર્મ ગુજારી મોતના ઘાટે ઉતારી, જેના વિરોધમાં માંડવી પ્રાંત અધિકારીને આવેદનપત્ર અપાયું. આપણા દેશમાં નિર્દોષ બાળકીઓ પર અવારનવાર બળાત્કારના કિસ્સાઓ બની રહ્યા છે, જેમાં એવો જ એક કિસ્સો બનવા પામેલો છે, જેમાં dahod જિલ્લાના સિગવડ તાલુકાના તોરણી પ્રાથમિક શાળાના આચાર્ય ગોવિંદ નટ્ટ દ્વારા પ્રાથમિક શાળામાં ધોરણ 1માં અભ્યાસ કરતી માત્ર 6 વર્ષની દીકરીને તારીખ 19/9/2024ના રોજ પોતાની કારમાં લઈ જઈ ફૂલ જેવી માસૂમ બાળકી પર પોતાની હવસ સંતોષવા માટે જે તે જગ્યાએ લઈ જઈ બળાત્કાર ગુજારી બાળકીનો દમ ઘૂંટીને મોતના ઘાટે ઉતારી લાશને ફેંકી દેવામાં આવી. આપણા ભારત દેશ માટે કલંકરૂપ ગણાય માટે આવા નધર્મોને ફાસ્ટ ટ્રેક કોર્ટમાં કેસ ચલાવી ટૂંક સમયમાં ફાંસીની સજા આપવામાં આવે, ન્યાયના દાખલારૂપ ઉદાહરણ પૂરું પાડવામાં આવે, જેથી ભવિષ્યમાં પણ કોઈ નરાધમ આવી હરકત ન કરે. બાળકીના પરિવારને સરકાર દ્વારા 1 કરોડ રૂપિયાની સહાય આપવામાં આવે તેવા પ્રાંત સાહેબને આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવી છે.
જય ભારત, જય સંવિધાન, જય આદિવાસી, જય જોહાર. હું અજય વસાવા, ભીલ ફેડરેશન ઓફ ઇન્ડિયા surat જિલ્લા છાત્ર સંગઠન તરીકે અત્યારે કામગીરી કરું છું. આજે જે 30/9/2024ના રોજ પ્રાંત સાહેબને આવેદનપત્ર આપવામાં આવ્યા હતા એ એ પ્રકારનું છે કે dahod જિલ્લાની અંદર 6 વર્ષની બાળકીને એમના જ પ્રાથમિક શાળાના આચાર્ય, જેમનું નામ ગોવિંદ નટ દ્વારા એમની પોતાની પ્રાઇવેટ ગાડીમાં લઈ ગઈ દુષ્કર્મ કરવામાં આવ્યું છે. તો આવા તો અનગિનત કિસ્સાઓ ભારતની અંદર અને દેશની અંદર બનતા આવ્યા છે. તો અમે એ રજૂઆત કરી છે સાહેબને આજે કે પ્રાંત સાહેબ થકી સરકારશ્રીને દબાણ કરવામાં આવે કે આ જે નરાધમને ગોવિંદ નટને તાત્કાલિક ફાંસીની સજા આપવામાં આવે. જો એમને ફાંસીની સજા ન આપવામાં આવે તો અમે આંદોલનો પણ કરીશું અને આવનારા સમયમાં આવા જે નરાધમો જે ખુલ્લેઆમ આવું કૃત્ય કરે છે એમને ન્યાયપાલિકા જો ફાંસીની સજા ન આપવામાં આવે તો અમારા દ્વારા અને જે તે સંગઠનો દ્વારા એમને જાહેરમાં ફાંસી આપીશું. અને આ જે એક આક્રોશ છે અને એક ગુસ્સો છે એ જો આ તાત્કાલિક ફાંસીની સજા ન આપવામાં આવે તો આવનારા સમયમાં અણબનાવ બને એની સંપૂર્ણ જવાબદારી લાગતા વળગતા અધિકારીઓની અને જે સરકારમાં બની બેઠેલા આદિવાસી સમાજના હોય કે અન્ય સમાજના હોય એમને પણ કહેવા માગું છું કે તમે પણ સમાજની પ્રત્યે ઊભા રહેવો, કેમ કે આવા અનગિનત કિસ્સાઓ આપણા surat જિલ્લામાં પણ બન્યા છે. surat જિલ્લામાં 18 મહિનાની બાળકી પર જો રેપ કરવામાં આવ્યું હોય અને અહીંના ધારાસભ્ય અને આદિજાતિ મંત્રીશ્રી એક શબ્દ પણ નથી બોલ્યા, તો એમને પણ કહેવા માગું છું કે તમે પણ અમારા સપોર્ટમાં આવો, તમે પણ એક આદિવાસી જ છો. એ વાત હું રજૂઆત કરું છું.
જીતેન્દ્ર સોલંકીનો રિપોર્ટ, S9 news, Mandvi.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.